વિમલના પડીકા છે, તમાકુના પડીકા છે, મિરાજ રાજનિવાસ અને નાસ્તાની પેકેટો છે. આ બધું એમને એમ ઉડાડી દીધું છે. અને પછી અમારા જેવા વિડીયો બનાવીને એમ કહે કે લોકેશન માંગીને શરમાવજો નહીં, ત્યારે બધા કમેન્ટો કરે છે કે ક્યાં તમારી ઘરની જગ્યા હતી ને ક્યાં તમે ભેગા લઈ આવ્યા હતા. તો મિત્રો, વાત એની નથી, પણ આપણે જો જગ્યાને સાચવી ના શકતા હોઈએ તો આપણે એ જગ્યા ઉપર જવાનો કોઈ હક નથી. આવી સુંદર લોકેશન છે, એને બગાડી નાખી છે કચરો કરી કરીને, પ્લાસ્ટિક નાખી નાખીને. શું કહ્યું મગનભાઈ? હે? આ બધું જોયું, બતાવ્યું છે કેમેરામાં, તમે શું કહેવા માંગો?
ના કરાય.
ના કરાય ને? તો જેઠવા બાપુ કહે છે, જો તમને પાટલા ગો બતાવું સામે એક બતાવું પાટલા. અત્યારે ચોમાસાના લીધે ધોધ ચાલુ છે ને આ કઈ જગ્યા છે તમે. આજે આપણે એક જ દિવસમાં ત્રણ લોકેશન કવર કરવાના છે. એમાં બે લોકેશનનું અમે તમને નામ નહીં આપીએ. એક લોકેશન તો તમે જોઈને જ જાણી જશો કે કઈ લોકેશન છે. તો જો તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. અને આ કઈ જગ્યા છે એ તમે જોઈને કહો અમને. ચોમાસામાં અત્યારે ધોધ ચાલુ છે, પાણી વહે છે રહ્યો. બહુ જ ખતરનાક જગ્યા છે. મકર મચ્છીને એ ઉતરવા નથી માંગતા નીચે પણ.